ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. પરમ મૌન, શરીર સ્વસ્થ, શરીર સહજ સરળ બને એ રીતે પૂર્ણ મૌનની અવસ્થામાં આપણે પોતે પોતાની પાસે જઈએ, પોતે પોતાનામાં રહીએ અને પોતે પોતાને માણીએ. એ પરમ મૌન સાથેનું આ ધ્યાન કે જ્યાં કોઈ બે ધ્યાની નથી, પોતે પોતાને છોડતો નથી અને બીજું કાંઈ ભરાતું નથી અંદર. ઘણી વખત ધ્યાન એ મૂંઝવણનો કોયડો બનતો હોય છે કે ધ્યાન કેવી રીતે લગાવવું, ધ્યાન હું કરું, હું ધ્યાન કરનારો બનું, ત્યારે ધ્યાતા અને ધ્યેય એ બધાએથી હું અલગ લખાવું છું. જો હું ધ્યાન કરું છું તો ધ્યાનમાં સામેના પદાર્થો એટલે કે હું વગરનું આ બધું રહે છે, બે બે બની જાય છે.
પણ હું તો ધ્યાન દ્વારા, ધ્યાનથી એ અદ્વૈતને મળવા ચાહું છું. અને ધ્યાન કરવા બેસું ત્યારે ધ્યાન મને ખુદ પોતાનાથી અલગ કરી દે. હું ધ્યાન કરનારો સામે ધ્યાન કરું છું, એનું ધ્યાન, ધ્યાતા અને ધ્યેય આ ત્રણ ત્રણ બની જાય છે. તો જ્ઞાન ધ્યાન કેવી રીતે લગાવું, કોનું કરું? ધ્યાન હું કરનારો અને જેનું ધ્યાન કરું છું એવું બે લાગતું હોય તો વચ્ચે જે ખાલી છે એનું ધ્યાન કરું, એમાં હું ખોવાઉં, શૂન્યવત બનું, ચેતન બની રહું. જાગતા જેમ પૂર્ણ સુષુપ્તિ, પૂર્ણ નિંદ્રા સમયનો જે અનુભવ હતો, જે ભૂમિકા હતી, એવી જાગ્રતમાં ભૂમિકા બને ત્યાં ધ્યાન કરનારો અને ધ્યાન કરાય છે, ધ્યાન જેનું થાય છે એ બધું ચેતનવત શૂન્યવત બની જાય છે. જ્યાં સુધી બીજું દેખાય છે, જ્યાં સુધી બીજો જોઈએ છે, જ્યાં સુધી બીજાથી નફરત છે, રાગ છે, દ્વેષ છે, કામના છે, અને બીજાને આધાર બનાવી અને રાગ, દ્વેષ અને કામના ને જીવન મળતું રહે છે, ત્યાં સુધી એ ધ્યાન પૂર્ણ બનતું નથી. તો મુખ્ય પોતાનો અહમ ભાવ કે હું દેહ છું એ હું પણ છે, એ બીજાનું બીજાપણું આપણને દેખાડે છે. અને એની સાથે સાથે જ્યારે જે કાંઈ આપણે બીજા સાથે રહીએ છીએ તે બે ધ્યાનીમાં રહીએ, બે પણ ઊભો થાય, બીજો દેખાય, એટલે વેપારની ભૂમિકા ચાલુ થાય છે કે એણે મને આમ રાખ્યું તો હું આમ રાખું. ત્યાં પ્રેમ અને ધ્યાન બે નથી રહેતું. આપણી પોતાની ભટકણ આપણને ભૂલી જઈએ છીએ, આપણને ભૂલવાડે છે. આપણે જ્યારે આપણે પોતાને ભૂલી જઈએ છીએ ત્યારે સામે બીજું દેખાય છે. આપણે આપણને વળગી રહીએ તો બીજું કાંઈ નથી. મેં મને ભૂલ્યો એટલે જગત દેખાવા લાગ્યું. આપણે આપણને ટેમ્પરરી માનીએ છીએ, અનિત્ય માનીએ છીએ, તો તે આપણી ચેતના નિત્ય નથી રહેતી. માન્યતાના આધારે આપણી ચેતના બદલાઈ જાય છે. આપણે આપણને શું માનીએ છીએ એના આધારે અદ્વૈતતા નિર્માણ થાય છે. મેં મારી ચેતનાને નિત્ય માની તો એની પાછળનું જે દર્શન છે એ બધું નિત્ય. બીજો વ્યક્તિ પછી બીજો દેખાતો જ નથી. જ્યાં સુધી હું મને સીમિત માનું છું ત્યાં બીજા બધા દેહ દેખાય છે આપણને, અને પ્રેમ ખતમ થઈ જાય છે, ધ્યાન ખતમ થઈ જાય છે. ત્યાં આપણે પોતાની અસલ ભૂમિકા એટલે આત્માને વળગી રહીએ તો જે સામે વસ્તુરૂપ એની સત્તા દેખાય છે એની સત્તા ખતમ થઈ જાય છે. પણ પોતે પોતાને ચોંટી રહીએ તો ચિત્તનો વિક્ષેપ થાય છે, જે આપણને પોતાના સાક્ષાત્કાર સુધી પહોંચવા દેતો નથી. વસ્તુ ક્યારે દેખાય છે? બીજી વસ્તુની સત્તા ક્યારે જણાય છે? કે મેં મને મારા દેહ સાથે એક માની લીધો અને મારી વ્યક્તિભાવની સત્તા મને દેખાવા લાગી, એટલે બીજી પદાર્થોની સત્તા દેખાય છે. જે જે ઘટનાઓ ઘટે છે તે આપણા મન ઉપર અસર છોડીને જાય છે. એ ઘટનાઓની છાપ એ જ આપણો ચિત્તનો વિક્ષેપ ભાવ છે. આપણી જીવનની ગાડી જેવા રોડ ઉપર ચાલે છે તેવું અનુભવાય છે આપણને. સતત ચિત્ત વિક્ષેપ રહેતું હોય તો એવા ચૂંથાયેલા ચિત્તનું પરમાત્માની પ્રાપ્તિ એટલે કે મોક્ષ સાક્ષાત્કારમાં બાધક છે આવું ચિત્ત. જુઓ પ્રાણીઓ જુઓ, બાળકોનું આપણે જીવન જોઈએ તો એમની મન ઉપર કોઈ અસર છાપ છોડતી નથી. કોઈ પણ ઘટના ઘટી હોય તો એની કોઈ અસર પોતાના ઉપર રહેતી નથી. જ્ઞાની અને બાળક બંને એક જેવા છે. ઘટના જ્યારે બનતી હોય ત્યાં સુધી બાળક એમાં રસ લે અને પછી એના વિશે વિચારતો નથી. ચિત્તનો વિક્ષેપ ભાવ મટાડવાનો છે તો હું ભાવ મેં મને દેહ માની લીધો એ જ મોટામાં મોટી નડગત છે. પ્રાણાયામ વડે કે બીજી ક્રિયાઓથી પોતાનું દર્શન કરી શકાય કે પછી બીજી કોઈ સહાયતાથી પોતાને પોતાનું દર્શન થાય તો આપણે પોતે જ એનો આપણાથી પોતે જ અભ્યાસ કરીએ. જ્યાં સુધી મન સંયમિત ન થાય ત્યાં સુધી પોતાનું દર્શન શક્ય નથી. બગડી ગયેલું મન હોય તે પોતાનાથી સંયમિત થતું નથી. કોઈ ઊંચી શક્તિની હાજરીમાં મન આપમેળે ઓટોમેટિક સંયમિત થતું જાય ધીરે ધીરે ધીરે. એ છે સત્સંગનો મહિમા. ઘણી વખત એવું લાગે કે આત્મ સાક્ષાત્કાર પોતાને પોતાનાથી પોતાનામાં પોતે જ કરવાનો છે તો ગુરુની શું જરૂર છે?
પણ ઉપદેશ, પ્રવચન, ધ્યાન આ બધાય જરૂરી છે, પણ એના કરતાં ગુરુ કૃપા વધારે મહત્વની છે. બધાય આંશિક રૂપે મદદરૂપ થાય છે, પણ જ્યારે ગુરુ શક્તિમાનની સાનિધ્યમાં રહીએ, એ ઊંચી દિવ્ય ઉર્જાઓમાં આપણે રહીએ, ત્યારે એમની હાજરીમાં આપણું મન સંયમિત થાય છે અને શક્તિ વધે છે. એટલે ગુરુ કૃપા છે એ આત્મ સાક્ષાત્કાર માટેનો મુખ્ય જરૂરી પરિબળ છે. કેમ કે અહંકાર છે તે આપણને વારંવાર વિઘ્નો કરે છે જગતમાં, જીવનમાં. કદાચ આપણે થોડા અભ્યાસો થઈ ગયા તો જગતના વ્યવહારો આપણને વિઘ્ન ના કરતા હોય, પણ પોતાના આત્મજ્ઞાન માટેની જે અંદરની ખોજ છે એની મુશ્કેલીઓ તો આપણને લાગે છે કે હજુ મને આત્મ સાક્ષાત્કાર નથી થતો. અને આપણે પોતે જ પોતાના વિરોધાભાસથી આપણે ગૂંચવાઈ જઈએ છીએ અંદરથી. આધિદૈવિક અને આધિ ભૌતિક તાપો તો વિવેકથી પણ દૂર થાય છે, પણ આધ્યાત્મિક તાપ જે છે, આ આધ્યાત્મિક દુઃખ છે, એમાં અટવાઈ ગયેલા આપણે, એમાં આપણને પોતાને જ આપણે મુશ્કેલીઓ ઊભી કરીએ છીએ. અહંકાર એ મુખ્ય મૂળનું સાધન છે. આપણે પોતાને આત્માનું જ્ઞાન કરવા નીકળ્યા છીએ તો એને શોધી કાઢીએ કે આત્માને કોણ ખોળી રહ્યું છે, અને એની ખોજ કરીએ. આત્માને કોણ શોધી રહ્યું છે, કોને આત્માની જરૂર છે, આત્મા કેટલો દૂર છે. આ વિચાર યાત્રાથી પોતાને પોતાની પ્રાપ્તિ થઈ જાય. ધર્મગ્રંથો, જ્ઞાનીઓ, મહાપુરુષો આ બધા મદદરૂપ થાય છે, પણ ગુરુ કૃપા છે તે અનિવાર્ય છે. જ્યાં સુધી આપણે ગુરુ સાનિધ્યમાં રહીએ અને ગુરુની એક એક વાતને આત્મસાત કરીએ તો એ સહજ યાત્રા બની જાય છે.
પોતાના સાક્ષાત્કારમાં બુદ્ધિ છે એ કોઈ મદદ કરતી નથી. બુદ્ધિને તો મટાડવાનું સામર્થ્ય થાય, બુદ્ધિ મટે, બધા પ્રકારના વિચારો મટે અને ફક્ત હું પોતે બચી રહું ત્યારે અંદર બહાર જેવું કંઈ રહેતું નથી. અને અંદર બહાર જેવું કાંઈ નથી રહેતું એ પણ આપણા પોતાના અહંકારના સંસ્કારોને લઈને કાંઈ નથી રહેતું, પણ બાકી પોતે આત્મ સાક્ષાત્કાર જે છે, જેનો સાક્ષાત્કાર કરવો છે તે આપણે શુદ્ધ અને પૂર્ણ છીએ જ. ચિત્તના વિક્ષેપ ભાવ અજ્ઞાનના કારણે, દેહાત્મ ભાવના કારણે કાયમ વધતા જાય છે, વધતા જાય છે. એ વિક્ષેપ ભાવ પોતાની બુદ્ધિથી મટતા નથી, પણ સાક્ષાત્કારી કોઈ હોય એની સાથે રહીએ તો એની જોઈને અંદરનું સૂક્ષ્મ મન એમાંથી મદદ મેળવી લે છે. આપણે જેટલા જ્ઞાનમાં રહીએ, જેટલા શાંત રહીએ, જેટલા વિક્ષેપ રહિત રહીએ, એટલા બીજાને મદદ કરી શકાય છે આત્મ સાક્ષાત્કારની ભૂમિકામાં. અને બધા વચ્ચે આપણે વધારે વિક્ષેપ ભાવમાં રહીએ તો બીજાને સાધનાને ખલેલ પહોંચાડવાનું કામ થાય છે આપણાથી. બીજાને આપણે આપણા જ્ઞાનથી કેવી રીતે મદદ કરી શકીએ, આપણા જ્ઞાનનું ધ્યાન આપણે કેવી રીતે કરી શકીએ, એ વિચારને પકડી અને આપણે જ્ઞાનમાં આગળ વધીએ. કેમ કે જ્ઞાની છે એ બધા આભૂષણોનું મૂલ્યાંકન કરનારો સોની, જેમ એક સોનું જ જોવે છે, એમ જ્ઞાની હોય તે બધામાં એક જ આત્મા જોવે. બીજાનું દુઃખ હોય પોતાનું લાગતું હોય, બીજાનો અભાવ હોય પોતાનો અભાવ લાગતો હોય, પૂર્ણ બીજામાં કરુણા, બધામાં આત્મા જોવે છે ત્યારે એ ભાવ આવે છે. જ્યારે આપણે જ્યાં સુધી આપણે પોતાને શરીર સાથે એકરૂપ માનીએ છીએ અને એના કારણે રૂપો અને આકારો આપણામાં હોય છે. પણ જ્યારે આપણા શરીરથી આપણે પર થઈ જઈએ ત્યારે દેહ ભાન સાથે બીજું બધું પણ લુપ્ત થઈ જાય છે, દેહ ભાન પણ લુપ્ત થાય છે અને જ્ઞાનનો ભાવ એક ચાલુ થઈ જાય છે આપણને. દેહ ભાન સાથે બીજું બધું મિથ્યા થઈ જાય છે, તો વૃક્ષો વનસ્પતિ પણ એ પણ મિથ્યા થઈ જાય છે. ત્યારે એક ભાવ આપણે જોવાનો છે કે આ બધા જે વૃક્ષો વનસ્પતિ આત્માથી અલગ અસ્તિત્વ ધરાવે છે, આત્મા વગર પોતાનું અસ્તિત્વ છે. જે કાંઈ બીજું બીજું દેખાય છે એનું અસ્તિત્વનામાં મૂળમાં કોણ છે એને આપણે શોધી કાઢીએ. આપણે જ્યારે વિચારીએ છીએ કે આપણે એને જોઈએ છીએ, તો એ વિચાર ક્યાંથી નીકળ્યો? એ વિચારની અંદર આત્મભાવ છે કે વૈયક્તિક દેહભાવ છે એનો આપણે ખોજ કરીએ. વિચાર ક્યાંથી ઉત્પન્ન થાય છે એને શોધી કાઢીએ. જોતા રહીએ, વિચારો જ્યારે શાંત થાય છે તો એ શાંત થવા ટાઈમે કોની હાજરી હતી? તો શેષ જે કાંઈ છેલ્લે ચેતન છું, આત્મા છું, એ જ બાકી રહે છે, બાકી બધું ઉડી જાય છે. જેમ પડદા ઉપરના ચિત્રો, સિનેમાના ચિત્રો કેટલાય આવે ને જાય છે, એવો એક પડદાની જેમ આપણું ચેતન હોવું એક નિત્ય ધ્યાન બની જાય. પછી આવા ભાવને સતત ધારાવાહિક બનાવવા માટે બાકીના પ્રશ્નો બધા ગૌણ બની જાય છે. ધ્યાન માટે કયો સમય ઉચિત, તો એમાં પણ ઊંડો વિચાર કરીએ તો સમય શું છે? તો સમય પણ આપણા અંતઃકરણથી ઊભો થયેલો એક ખ્યાલ છે, બીજું કાંઈ નથી.
ફક્ત સત્યનું જ અસ્તિત્વ છે. જ્યારે વિચાર ઉત્પન્ન થાય છે અને જે કંઈ વિચારો છો એનો કેવો વિચાર નીકળે છે, તો આપણે જેવા છીએ એવો વિચાર નીકળશે. આપણે દેહ છીએ તો એ પ્રમાણે સમય સત્ય લાગશે, દેશ સત્ય લાગશે, કાળ સત્ય લાગશે. આપણે આત્મા છીએ તો બધું મિથ્યા લાગશે. અને એ જેને જેવું આપણે જોઈએ છીએ, જે દેખાય છે એ આપણા જ્ઞાન અજ્ઞાનના આધારે છે. વાસ્તવિકતામાં આપણે જેને સમય કહીએ છીએ તે સમય છે કે અસ્તિત્વ છે? દેહ ભાવથી કહીએ તો સમય છે, આત્મભાવથી કહીએ તો અસ્તિત્વ છે. પોતાના ભાવમાં અવિરત યાત્રા પોતાની જ ચાલુ રહે ત્યારે ઘણા બધા સૃષ્ટિના રહસ્યો, ઘણી બધી માન્યતાઓ, ભ્રાંતિઓ ઉડી જાય છે. વારંવાર હું કોણ એનો વિચાર કરીએ. સચિત ને આનંદ સ્વરૂપે હું, એના બદલે અસત, જડ અને દુઃખરૂપ હું, બે બે હું, એમાંથી એક હુંને શોધી કાઢીએ, એક સત્ય હુંમાં ઠરી જઈએ. બે હું નથી, બાકીનો હું છે એ ઉડી જશે, માન્યતાઓ હટી જશે. પણ આવી ભૂમિકા કરવા માટે તીવ્ર અભ્યાસ, આપણી શક્તિ ઓછી પડતી હોય તો કોઈ પાસે માગવાની જરૂર નથી. જ્ઞાની પાસે સમર્પણ હોય તો એ ઓટોમેટિક આવે જાય છે જે કાંઈ સામર્થ્ય. જેટલું આત્મા સાથે આપણે સાનિધ્ય સતત ન રાખી શકતા હોઈએ તો આપણા જે કાંઈ ઈષ્ટ છે, ભગવાન છે, મૂર્તિ છે, પણ જીવંત ગુરુ સત્તા છે એ બહુ મદદરૂપ થાય છે આધ્યાત્મિક માર્ગમાં.
મનને સ્થિર કરીએ, બુદ્ધિને સ્થિર કરીએ. સ્થિરતા ના રહેતી હોય તો સતત પ્રયત્ન કરીએ. આ તો શરૂઆતના પ્રાથમિકના વિદ્યાર્થીનું કામ છે. સતત લાંબો સમય સુધી નિરંતર અખંડિતતાનું ધ્યાન થાય એવી અનુકૂળતાઓ શોધીએ, એવો આયોજન કરીએ, એવો સતનો સંગ કરીએ અને ધ્યાનને આપણે નિત્ય બનાવીએ. સચ્ચિદાનંદ ભગવાન.